તમારે જે બહારનું ખાવું હોય ખાઓ, જે વ્યસન કરવું હોય કરો. હું કેમેરા પર બોલું છું, તમે ખાલી માત્ર તમારા ખાવામાં ખાંડ, ગોળ અને મધની બધી જ વસ્તુ એક મહિના માટે બંધ કરી દો.
ગોળ પણ નહીં?
ગોળ પણ નહીં. હવે તમારી પાસે જે ગોળ પ્રોસેસ થઈને જે આવે ને, એનો કોઈ અર્થ જ નથી રહેતો કે ભાઈ માથું દુખે છે, આંખમાંથી પાણી પડે છે, ઊંઘ નથી આવતી, ખાધા પછી પેટ ફૂલી જાય છે. માત્ર એક મહિના માટે તમે ખાંડ, ગોળ અને મધ બંધ કરી તો ઘણો ફરક પડશે. અને જો ખાલી શુગર બંધ કરશો તો દર મહિને એક થી દોઢ કિલો વજન ઘટશે. કેમ કે આપણો જે મેઇન દુશ્મન છે ને, કે જેમાં એસી ટકા બીમારી કવર થાય. શરદી ઉધરસ આવે, ડોક્ટર કે વાયરલ ઇન્ફેક્શન છે, બેક્ટેરિયલ છે કે ફંગલ ઇન્ફેક્શન છે કે બહારથી આવેલું છે શરીરમાં, એના સિવાયની બધી જ બીમારીને લાઇફસ્ટાઇલ ડિઝીઝ કહેવાય. જે તમે ખાવ છો ને એનાથી બીમાર થયા છો. એટલે એમાંનું એક કારણ છે ખાંડનો ઉપયોગ. અને એ લાઇફસ્ટાઇલ બીમારીમાં સૌથી પહેલું કારણ હોય લોહીમાં ઇન્સ્યુલિન વધી જાય. ઇન્સ્યુલિન એક હોર્મોન છે, એ સવારે તમે ઉઠો ને એટલે ઝીરો હોવો જોઈએ. એટલે એક ટેસ્ટ થાય છે બસો ત્રણસો રૂપિયાનો, ફાસ્ટિંગ ઇન્સ્યુલિન, એ ચેક કરાવો એકવાર. જો તમારો વધુ આવે છે તો આગળ જતા લેડીઝમાં પીસીઓડી, જેન્ટ્સમાં ડાયાબિટીસ, ઇરેક્ટાઇલ ડિસફંક્શન, બધી જ બીમારી એમાં સૌથી મોટો ભાગ ભજવે છે ગળી વસ્તુ. એના પછીના ત્રણ ચાર એના દુશ્મન છે.
મિત્રો, તમે બધા જાઓ એ પહેલા મારે તમને એક વાત કરવી છે. હજી પણ અમને ખ્યાલ છે ત્યાં સુધી નવ્વાણું ટકા લોકો આ પેજને ફોલો નથી કરતા, તો પ્લીઝ તમે આ પેજને ફોલો કરો, જેથી કરીને આ પેજ જેટલું મોટું થશે એટલા જ સારા સારા વ્યક્તિને અમે આ પ્લેટફોર્મ સુધી લાવી શકશું.